ચીખલી તાલુકાના સુરખાઈ ગામે આવેલ પ્રાથમિક વિદ્યા મંદિરમાં પ્રવેશોત્સવની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર રાજ્યમાં 3 દિવસના પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સુરખાઈ ગામે આવેલ પ્રાથમિક વિદ્યા મંદિર ખાતે પ્રવેશોત્સવનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે સુપ્રિન્ટેન્ડન્ટ સિટી સર્વે નિરીક્ષક દિનેશભાઈ એમ દેસાઈ, Navsari તેમજ લાયઝન અધિકારી સરફરાજ શેખ અને ગામના પ્રથમ નાગરિક એવા સરપંચ ધીરુભાઈ પટેલ, ડેપ્યુટી સરપંચ વૈભવીબેન પટેલ, આચાર્ય અંકિતાબેન રાઠોડ, રામજી ફળિયા આચાર્ય ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ કુકેરી ગામના આચાર્ય રમેશભાઈ આહિર, નવનીતભાઈ પટેલ તેમજ શિક્ષણ એજ્યુકેશન સેવા કાર્ય ગ્રુપના અક્ષર પટેલ, શાળાના બાળકોના વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. શાળામાં પ્રવેશ મેળવનાર બાળકોને વિવિધ શૈક્ષણિક કીટ તેમજ પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે શાળાના પરિસરમાં ઉપસ્થિત મહેમાનોના હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. શાળા પ્રવેશોત્સવથી બાળકોના ચહેરા પર ખુશીની ઝલક અને વાલીઓમાં નવી આશા જોવા મળી હતી. Bureau report, NTC News, Navsari.